કીર્તિને માર માર, કીર્તિને લે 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 લે, કીર્તિ લે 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 લે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. ભાઈઓ, સોશિયલ મીડિયાના એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે કીર્તિ પટેલની સર્વિસ થઈ ગઈ છે. જ્યાં મિત્રો, તમે સાચું જ સાંભળ્યું, કીર્તિ પટેલની એક છોકરીએ સર્વિસ કરી છે અને એ પણ સુરતમાં. એવા સમાચાર મિત્રો અત્યારે મળી રહ્યા છે. મિત્રો, હમણાં મહિનાથી કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે અને કીર્તિ પટેલ નવા ને નવા ખુલાસા કરે છે. તેના વીડિયો અને ઓડિયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, અત્યારે મોટા સમાચાર એ મળી રહ્યા છે કે સુરતમાં એક છોકરીએ કીર્તિ પટેલની સર્વિસ કરી નાખી છે. જી હા મિત્રો, કીર્તિ પટેલની સર્વિસ થઈ ગઈ છે. હમણાં જ ગઈકાલે લાલભાઈ આહિર છે જે કીર્તિ પટેલની સર્વિસ કરવા માટે સુરત ગયા હતા, પરંતુ તેમને હાથ નથી આવી અને હવે એક છોકરીએ તેમની સર્વિસ કરી એવો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે લાલભાઈ આહિર પહેલાં તો અમદાવાદ ગયા હતા અને લુબી નામની કંપનીએ ઊભા હતા અને તેમણે કીર્તિ પટેલની બે કલાક રાહ જોવા છતાં પણ કીર્તિ પટેલ નથી આવી અને હવે તેઓ ગઈકાલે સુરત ગયા હતા, પરંતુ ત્યાં પણ કીર્તિ પટેલ તેમને હાથ આવી નથી. હજી સુધી એવા કોઈ સમાચાર મળ્યા નથી કે કીર્તિ પટેલ તેમને હાથ આવી હોય. તો મિત્રો, તમારું શું કહેવું, કીર્તિ પટેલની ખરેખર સર્વિસ થઈ હશે કે નહીં? જો ના થઈ હોય તો થવી જોઈએ કે નહીં? મિત્રો, વિડીયોમાં કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરી શેર કરી દેજો. આવા ને આવા વીડિયો જોવા હોય તો તમારે અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો. મિત્રો, મેં જે પણ માહિતી આપી એ સોશિયલ મીડિયા આધારિત છે. આ વિડીયોની અમારી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી.